નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET 2024-25 પરિણામનું જાહેરનામું. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડ દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એ સંપૂર્ણ જાહેરનામાની માહિતી. વિદ્યાર્થી મિત્રો, અહીં રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024-25 પરિણામ જાહેરનામું. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ અહીં જે ગુજરાત રાજ્ય દ્વારા જાહેરનામું જે બહાર પાડવામાં આવ્યું છે એ જાહેરનામું સંપૂર્ણ માહિતી. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર 25/1/2024 ના જાહેરનામા ક્રમાંક CET 2024-25 566 653 થી Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti school અને મોડેલ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના CET મેરિટના આધારે ધોરણ 6 માં પ્રવેશ તેમજ જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આયોજન તારીખ 30/3/2024 ના રોજ 10:30 થી 1 કલાકે રાજ્યના તમામ જિલ્લાઓમાં કરવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ CET નું રિઝલ્ટ પણ જણાવવામાં આવ્યું છે કે 0 to 39 જે માર્ક્સ છે એ વિદ્યાર્થી મિત્રો જે છે એ 2,99,429 સંપૂર્ણ સ્ક્રીન પર પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, ગુડ ન્યૂઝ એ છે કે આપણે આજે 7 વાગે વિદ્યાર્થી મિત્રો CET નું સંપૂર્ણ રિઝલ્ટ જોઈશું. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો લાઈવમાં તમે આજે જોડાજો, સંપૂર્ણ રિઝલ્ટ જોઈશું. તમારે વિદ્યાર્થી મિત્રો ફક્ત તમારો સીટ નંબર અથવા આધાર UID અને તમારો જે બર્થડે ડેટ છે એ બર્થડે તમારે જણાવવાની રહેશે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો 7 વાગે લાઈવ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.